પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએ દ્વારા પ્રાપ્ત કરાયેલ પ્રચંડ વિજયને અનુસંધાને આજે સાંજે ચાર વાગે જૂના ભાજપ કાર્યાલય, વીડી હાઈસ્કૂલ પાસે, ભુજ ખાતે ઉજવણી કાર્યક્રમ કર્યો હતો. કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આગેવાનો દ્વારા વિજય પ્રસંગે કાર્યકરોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આ જીત દેશના વિકાસ અને સુશાસન પ્રત્યેની જનતા વિશ્વાસનું પ્રતિબિંબ છે. સ્થાનિક કાર્યકરોમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન મીઠાઈ વહેંચીને અને દેશભક્તિના નારા લગાવીને કાર્યકરોએ ઉજવણી કરી હતી.
બિહારની અંદર આજે વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું છે. એનડીએ ગઠબંધનને એક ઐતિહાસિક જીત હાંસલ થઈ છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં, રાજ્યના મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારજીના નેતૃત્વમાં બિહારની જનતાએ જે પ્રકારે એનડીએને પ્રેમ આપ્યો છે અને જલવંત વિજય ત્યાં એનડીએ અને ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે, ત્યારે સૌ પ્રથમ તો બિહારની જનતા અને મતદારોનો આભાર અને એમને અભિનંદન આપું છું કે એમણે સાચા અર્થની અંદર ડબલ એન્જિન સરકારને જે પ્રકારે ત્યાં વિજય અપાવ્યો છે. આવનાર સમયની અંદર બિહારનો વિકાસ બમણી ગતિએ થશે. આજે કચ્છ મધ્યે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય ઉત્સવ અને વિજયના વધામણા કરવામાં આવ્યા હતા, ધારાસભ્યના કાર્યાલય, સંસદ સભ્યના કાર્યાલય, અને આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં કચ્છની અંદર કચ્છ જિલ્લા ભાજપ કાર્યાલય આજે અમારા સૌ કાર્યકર્તાઓ મળ્યા છે. અમારા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદના નેતૃત્વમાં આદરણીય શ્રી મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ, શહેર પ્રમુખ શ્રી મિતભાઈ, સૌ લોકોની ઉપસ્થિતિની અંદર આજે અહીંયા વિજયની ઉજવણી કરવામાં આવી હતી.